હુગલી નદી પર બનેલો હાવડા બ્રિજ કોલકાતા અને હુગલીને જોડતો એટલો અદ્ભુત પુલ છે કે તેની વચ્ચે ન તો કોઈ પિલર છે કે ન તો કોઈ તેમાં નટ બોલ્ટ છે. અને આખરે બરાબર 12 વાગ્યે આ બ્રિજ કેમ બંધ કરી દેવામાં આવે છે? અને કહેવાય છે કે આ પુલની એક ચાવી પણ છે, જે આજે પણ અંગ્રેજોએ ભારતને આપી નથી. દોસ્તો, તમને જણાવી દઈએ કે હાવડા બ્રિજ જેવો મોટો બ્રિજ બનાવતી વખતે ઘણા લોકોનું બલિદાન આપવામાં આવ્યું હતું. 75 વર્ષથી કોલકાતાની ઓળખ બની રહેલો હાવડા બ્રિજ વિશ્વયુદ્ધનો પણ સાક્ષી રહ્યો છે. આ પુલે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બોમ્બ ધડાકા સહન કર્યા છે, તો ભારતનો વિકાસ પણ જોયો છે. દોસ્તો, હાવડા બ્રિજનો ઇતિહાસ જાણવા માટે આપણે તે સમયના ઇતિહાસ વિશે જાણવું પડશે જ્યારે તે બની રહ્યો હતો. પરંતુ તે પહેલા આપણે જાણીશું કે આ બ્રિજ 12 વાગ્યે કેમ બંધ કરી દેવામાં આવે છે. વાસ્તવમાં આ બ્રિજ બનાવનાર એન્જિનિયરોએ સ્પષ્ટ ચેતવણી આપી હતી કે આ બ્રિજ બરાબર 12 વાગે બંધ કરી દેવો, નહીતર આ બ્રિજ તૂટી જશે. પરંતુ આ વાતની કોઈને ખબર નથી કે તે દિવસના 12 વાગે બંધ કરવો જોઈએ કે રાત્રે 12 વાગે. તેથી જ્યારે પણ ઘડિયાળમાં 12 વાગે છે ત્યારે હાવડા બ્રિજ થોડા સમય માટે બંધ થઈ જાય છે. ખરેખર બ્રિજની ચાવીને લઈને લોકોનું કહેવું છે કે તે ચાવીની મદદથી બ્રિજને ખોલી શકાય છે. હા, તેનો મતલબ એ છે કે આ બ્રિજ એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે જ્યારે મોટા જહાજો આ પુલની નીચેથી પસાર થવાના હોય ત્યારે તેને વચ્ચેથી ખોલી શકાય અને પછી જહાજના ગયા પછી તેને ફરીથી બંધ કરી શકાય છે. તેનો અર્થ એ છે કે આપણે માનવું પડે કે અંગ્રેજોએ આ પુલ ખૂબ જ આધુનિક ટેકનોલોજીથી તૈયાર કર્યો હતો. જો આ પુલનો ઇતિહાસ તપાસવામાં આવે તો જાણવા મળે છે કે તેનું નિર્માણ વર્ષ 1942માં થયું હતું અને તેને 3 ફેબ્રુઆરી 1943ના રોજ જાહેર જનતા માટે ખોલવામાં આવ્યો હતો. તમને જાણીને ગર્વ થશે કે જ્યારે આ બ્રિજ પૂરો થયો હતો તે સમયે આ બ્રિજ આખી દુનિયાનો ત્રીજો સૌથી લાંબો બ્રિજ હતો. દોસ્તો, અત્યાર સુધીમાં તમે સમજી જ ગયા હશો કે હાવડા બ્રિજનું નિર્માણ અંગ્રેજોએ કરાવ્યું હતું, પરંતુ આજે પણ ઘણા લોકો તેની પાછળનું કારણ નથી જાણી શક્યા. ખરેખર તે સમયે કોલકાતા અને હાવડા વચ્ચે હુગલી નદી પર કોઈ પુલ નહોતો. ત્યારબાદ વર્ષ 1874માં 22 લાખ રૂપિયાના ખર્ચે હુગલી નદી પર બેરલ પુલ બનાવવામાં આવ્યો હતો. જો કે વર્ષ 1906માં જ્યારે હાવડા સ્ટેશન બનાવવામાં આવ્યું હતું ત્યારે આ પુલ પર લોકોની અવરજવર બંધ થઈ ગઈ હતી. લોકોને કોઈ પણ પ્રકારનું જોખમ ન પડે તે માટે આ બ્રિજને હટાવીને અહીં તરતો બ્રિજ બનાવવાનો નિર્ણય લેવાયો હતો. પણ દોસ્તો, એ જ સમયે પ્રથમ વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું, જેના કારણે ફ્લોટિંગ બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી ન હતી. પરંતુ વર્ષ 1922માં ન્યૂ હાવડા બ્રિજ કમિશનની રચના પછી આ બ્રિજ બનાવવાનું કામ અથવા એમ કહીએ કે ટેન્ડર બ્રિથ વિથ બુરાન જેવી બાંધકામ કંપનીને આપવામાં આવ્યું હતું.
તમને જાણીને નવાઈ લાગશે કે આ બ્રિજની નીચે તમને એક પણ પિલર દેખાશે નહીં. આવી સ્થિતિમાં વિચારવા જેવી વાત એ છે કે આ બ્રિજ આટલા વર્ષોથી પિલર વગર પાણીની ઉપર કેવી રીતે ઊભો છે? તમને જણાવી દઈએ કે તેની પાછળનું કારણ નદીના બંને કિનારે બનેલા આ બે 280 ફૂટ ઊંચા સ્તંભ છે, જેના પર વર્ષોથી આ પુલ ઊભો છે. જી હા, તમે બરાબર સાંભળ્યું છે કે આખો હાવડા બ્રિજ નદીના બંને કિનારે બનેલા આ 280 ફૂટ ઊંચા થાંભલાઓ પર ટકેલો છે. કહેવાય છે કે આ બ્રિજ બનાવતી વખતે અંગ્રેજોએ કડક પ્રતિબંધ મૂક્યો હતો કે બ્રિજ ગમે તેવો બને પણ તેની નીચે કોઈ થાંભલો ન હોવા જોઈએ, જેથી બ્રિજની નીચેથી પસાર થતી બોટને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો ન પડે. આ જ કારણ છે કે આખો હાવડા બ્રિજ નદીના કિનારે બનેલા બે 280 ફૂટ ઊંચા પિલર પર ટકેલો છે. બે થાંભલા વચ્ચેનું અંતર 1500 ફૂટ છે. આ બ્રિજ વિશે વધુ નવાઈની વાત એ છે કે આ બ્રિજ બનાવતી વખતે સ્ટીલની પ્લેટને જોડવા માટે નટ કોટનો ઉપયોગ કરવાને બદલે મેટલમાંથી બનેલા રિવેટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આટલા મોટા બ્રિજમાં એક પણ નટ બોલ્ટનો ઉપયોગ થયો નથી, એ ખરેખર નવાઈની વાત છે. એ સમયે હાવડા બ્રિજના નિર્માણ માટે જરૂરી 26,500 ટન સ્ટીલમાંથી કુલ 23,500 ટન સ્ટીલ ટાટા સ્ટીલ દ્વારા જ સપ્લાય કરવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં આપણે કહી શકીએ કે ટાટા સ્ટીલ કંપનીએ હાવડા બ્રિજના નિર્માણમાં મોટો ફાળો આપ્યો છે. દોસ્તો, આ બધું જાણ્યા પછી હવે ઘણા લોકો વિચારતા હશે કે શું હાવડા બ્રિજ આજે પણ સંપૂર્ણ રીતે મજબૂત છે? તો દોસ્તો, એનો જવાબ છે કદાચ નહીં, અને આ માટે આપણે માણસો જ જવાબદાર છીએ. વાસ્તવમાં બંગાળના લોકો પાન ખાવાના ખૂબ જ શોખીન હોય છે. વર્ષ 2011માં એક રિપોર્ટ સામે આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે બ્રિજ પર સોપારી અને તમાકુ થૂકવાના કારણે આ બ્રિજ ધીમે ધીમે બગડી રહ્યો છે. આ અહેવાલ બાદ આ પુલને બચાવવા માટે સ્ટીલના થાંભલાઓને નીચેથી ફાઇબર ગ્લાસથી ઢાંકી દેવામાં આવ્યા છે, જેમાં અંદાજે 20 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે માણસો સિવાય પક્ષીઓને કારણે પણ બ્રિજ જોખમમાં છે. વાસ્તવમાં પક્ષીઓએ આ પુલને પોતાનું ઘર બનાવી દીધું છે. બ્રિજ પરની ગંદકી સાફ કરવા માટે સરકાર દર વર્ષે 5 લાખ રૂપિયાનો ખર્ચ કરે છે, તો બ્રિજને કાટથી બચાવવા માટે સમયાંતરે તેના પર કલર પણ કરવામાં આવે છે. આખા પુલને કલર કરવામાં 65 લાખ રૂપિયાનો ખર્ચ આવે છે. જો કે તમને એ જાણીને પણ નવાઈ લાગશે કે હાવડા બ્રિજ દુનિયાનો એકમાત્ર એવો બ્રિજ છે જેનું ઉદ્ઘાટન હજુ સુધી નથી થયું. જી હા, વાસ્તવમાં જ્યારે આ પુલ પૂરો થયો ત્યારે બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું. ચારેય બાજુ તબાહીનું દ્રશ્ય હતું. તેથી તે સમયે આ પુલને કોઈ પણ ઉદ્ઘાટન સમારોહ વિના ખુલ્લો મૂકવાનો નિર્ણય લેવાયો હતો. દોસ્તો, હાવડા બ્રિજ માત્ર તે સમયનો જ નહીં પરંતુ આજે પણ સમગ્ર ભારતનું ગૌરવ છે. તમને જણાવી દઈએ કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પણ આ પુલ પર બોમ્બમારો કરવામાં આવ્યો હતો, પરંતુ આ પુલને કોઈ નુકસાન થયું ન હતું અને આજે પણ તે હુગલી નદી પર ગર્વથી અડીખમ ઊભો છે.